નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ વર્મા આપ સૌ તહેદિલથી સ્વાગત કરું છું. તમે ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો માટે હરેક અપડેટ મળતી હશે. પગાર બાબતે, મોંઘવારી ભથ્થા બાબતે હરેક જે ઉપયોગી બને તમામે તમામ માહિતી ચેનલ પૂર્ણ કરવામાં આવશે. મિત્રો, સાથે વોટ્સઅપ ટેલિગ્રામ બંને બનાવ્યું છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, ન જોડાય તો અવશ્ય જોડાઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય વગર વિડીયો શરૂઆત કરું છું. કેન્દ્ર સરકારની જેમ ગુજરાત રાજ્ય સરકારના સરકારી કર્મચારીઓ, પેન્શન, નિવૃત્ત કર્મચારીઓના મોંઘવારી ભથ્થા ઉપરાંત વધુ 9 ભથ્થા જાહેર કરવામાં આવે છે. તેના વિશે આપણે વિડીયોની ચર્ચા કરીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો સૌપ્રથમ મિત્રો, કેન્દ્ર સરકારની જેમ ગુજરાત રાજ્ય સરકારે પણ ભથ્થા અને ગ્રેજ્યુએટી વધારો કરે. ઉન્નત ભથ્થા, ડીએ પર આધારિત એચઆરએ, મુસાફરી ભથ્થા, મૂળ પગારને આધારિત, આમ ત્રણ ભથ્થાનો સમાવેશ કરવામાં આવશે. તો મિત્રો, 2024માં સાતમા પગાર પંચના ડીએ વધારા સાથે કર્મચારી અને પેન્શન બેવડી ભેટ મળી છે. મોંઘવારી ભથ્થામાં વધારવાની સાથે નવ ભથ્થા પણ વધારવામાં આવ્યા છે. તે વધુમાં તેઓ 1 એપ્રિલથી શરૂ કરવામાં આવશે. તો મિત્રો, ખાતામાં પ્રતિબિંબિત થતા અને 2 મહિનામાં બાકી લાભોનો આનંદ માણશે. તો ચાલો હવે આપણે જાણીએ 7 પે કમિશન DA hike 2024ના વિગતવાર માહિતી. તો મિત્રો, દેશભરના કેન્દ્ર સરકાર લાખો કર્મચારી પેન્શનો માટે અદ્ભુત સમાચાર. લોકસભા ચૂંટણી 2024ની શરૂઆત પહેલાં મોદી સરકાર જાન્યુઆરી 2024ના અમલમાં આવતા મોંઘવારીમાં જે છે મોંઘવારી 2024ના અમલમાં આવતા પહેલાં મોંઘવારી ભથ્થામાં ડીએ, મોંઘવારી રાહતમાં ડીઆર બંને ટકા 4% વધારે મંજૂરી આપી છે. આનો અર્થ છે કે ડીએ 46% 50% સુધી વધારી દેવામાં આવ્યું છે. આ વધારાનો સમય નિર્ણય, કારણ કે આ તેનું નિશ્ચિત કરે છે કર્મચારીઓને પેન્શન માટે માર્ચના પગાર સાથે ઇન્ક્રીમેન્ટ લાભ મળશે. તે તેમના એપ્રિલ પેચેકને પ્રતિબિંબ થશે. વધુમાં ડીઆર વધારાની ઉપરાંત હાઉસ રેન્ટ એલાઉન્સ સહિત અને એમના 9 ભથ્થાઓ જાહેર કરવામાં આવ્યા છે. આ ભથ્થાઓમાં પણ વધારો અનુભવાય છે અને આ વિકાસ લાભાર્થી ખૂબ જ જરૂરી રાહત અને વધારાની નાણાકીય સહાય પૂરી પાડવામાં બંધાયેલા છે. તો મિત્રો, DA hike 2024માં કર્મચારીને એપ્રિલ શરૂ થતાં 50% મોંઘવારી ભથ્થાનો લાભ મેળવવા તૈયાર છે. આ વિકાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અધ્યક્ષના કેબિનેટ બેઠકમાં બહાર થયો છે, જે થોડા દિવસ સુધી ચાલશે અને આ સમયગાળા દરમિયાન કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં 4%, ડીએમાં 4% અને પેન્શન માટે મોંઘવારી રાહતમાં અનુરૂપ 4% વધારો મંજૂરી આપવામાં આવી છે. પરિણામે ડીએ 6% વધીને 50% થયો છે. 7 પે કમિશન DA hike 2024 અનુસાર આ નવા દરોના 1 જાન્યુઆરી 2024 શરૂ થાય છે. પરિણામે કર્મચારી પેન્શન જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિના 2 મહિના માટે એરિયર્સ મેળવવામાં અપેક્ષા રાખી છે. વધુમાં વધેલા દરોના પ્રતિબિંબિત કરવા માટે પગાર અને પેન્શન એડજસ્ટમેન્ટ એપ્રિલે અમલમાં આપવાનું રહેશે. આ નિર્ણયથી અંદાજે 49.18 લાખ કેન્દ્ર સરકારી કર્મચારીઓ અને 67.55 લાખ પેન્શનધારકો માટે મોંઘવારી ભથ્થામાં લાભ મેળવવા માટે ઊભા રહેતા નોંધપાત્ર સંખ્યા વ્યક્તિઓને લાભ થવાની અપેક્ષા છે. 7 પે કમિશન ડીઆઈ 2024માં કહી શકાય કે જે પહેલું છે ભથ્થા અને ગ્રેચ્યુઇટી વધારો. ડીએ વધારવાની સાથે કેન્દ્રીય કર્મચારીઓ 9 ભથ્થા અને ગ્રેચ્યુઇટી સુધારાનો અનુભવ કર્યો છે. તે હાઉસ રેન્ટ છે મિત્રો, education house rent, education allowance, child care special allowance, hostel subsidy, transport પર ટીએ, વ્યક્તિગત રસોઈ પરિવહન ગ્રેચ્યુઇટી, મર્યાદિત ક્રેશ મર્યાદિત વગેરે જે ઉલ્લેખનીય છે. કેન્દ્રીય કર્મચારી માટે ગ્રેચ્યુઇટી 20 લાખ રૂપિયા વધારીને 25 લાખ કરવામાં આવી છે. ઉન્નત ભથ્થા, ટ્રાન્સપોર્ટ એલાઉન્સ, કેન્ટીન એલાઉન્સ અને ડેપ્યુટેશન એલાઉન્સ 25% વધારો કરવામાં આવ્યો છે અને હાઉસ રેન્ટ એલાઉન્સ એચઆરએમાં બેઝિક વર્તન 27%, 29%, 19% અને 9% વધારે અનુક્રમે 30%, 20% અને 10% કરવામાં સંક્રમણ કરીને ગોઠવણી પસાર થાય છે. ડીએ પર આધારિત એચઆરએ. નાણાં વિભાગના મેમોરેન્ડમ મુજબ જો ડીએ 50% વધુ હોય તો એચઆરએમાં 30%, 20%, 10% સમાયોજિત કરવામાં આવશે. મુસાફર ભથ્થું ટીએ. હાલમાં ઉચ્ચ ટીપીટી ટ્રાન્સફર પર મુસાફરી કરવા માટે પરિવહન ભથ્થું શહેરોમાં ગ્રેડ 1થી 2 માટે મુસાફરી ભથ્થું 1800 અને 1900, ગ્રેડ 2 અને ગ્રેડ 3 અને 8માં 3700 ડીએ મળે છે. અન્ય શાળા માટે આ 1800 પ્લસ ડીએ છે અને પરિણામ ડીએ વધારો સાથે ડીએમાં પણ વધારો જોવા મળશે અને વિવિધ મૂળભૂત પગારની રકમ પર રકમ મહત્વના અપડેટ જોવા મળશે. મૂળ પગાર 18,000 50% મોંઘવારી ભથ્થામાં ડીએ સાથે માસિક પગાર વધારો લગભગ 720 રૂપિયા હશે અને આનાથી કુલ ડીએ 9,000 રૂપિયા થાય છે. જે મૂળ પગાર 30,000ના મૂળભૂત પગાર ધરાવતા કર્મચારી 15,000 રૂપિયા માસિક રીતે લાભ મળશે. મૂળ પગાર 40,000 તો રૂપિયા કમાતા કર્મચારી માટે માસિક ડીએ 17,500 રૂપિયા થશે. મૂળ પગાર 53,546% ડીએ દર. આ પગાર સાથે ડીએ 24,610 રૂપિયા હશે. 50%ના વધારા સાથે ડીએ વધીને રૂપિયા 24,750 થશે. આનાથી પરિણામ ડીએમાં 2140નો 2140 વધારો થયો છે અને આ ઉપરાંત કર્મચારીઓ અને જાન્યુઆરી એરિયર્સ પણ મળશે. આ તેવી જ રીતે 4100 રૂપિયા માસિક પેન્શન મેળવતા પેન્શનનો વિચાર કરવો પડશે. તો મિત્રો, આ તે આપણે. Thank you very much.